જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે sonalika આર એસ બેતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વીડિયો પૂરો જોજો. બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. sonalika આર એસ ડીઆઈ બેતાલીસ ટ્રેક્ટર છે તે વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. પાવરફુલ એન્જિન છે. એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે sonalika ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર અગિયાર બારના વર્ષના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ sonalika ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન કંપની ફિટિંગ છે. ટાયર પચાસ ટકા જેવા તમને આ ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બેટરી પણ નવી નાખેલી છે. કંપની કલર ફૂલ જવાબદારી સાથે આ શૈલેષભાઈ અને દકુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર વિશેના કિંમત વિશે તમને જણાવું તો બે લાખ ને ત્રીસ હજાર આ ટ્રેક્ટરની કિંમત છે. તે ફિક્સ નથી, તેમાં પણ તમને થોડો ઘણો હજી ફેરફાર કરી આપવામાં આવશે. તમે આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ ત્યારે તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ધક્કો ન થાય. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, સ્થળ પર મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. શૈલેષભાઈનો નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન આ શૈલેષભાઈનો નંબર છે. દકુભાઈનો નંબર સિત્તેર એક સાસઠ સત્યાસી ચારસો ત્રણ આ દકુભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful, gear hydraulic complete, સો ટકા વર્કિંગ કરે છે. ટાયર પચાસ ટકા જેવા તમને ટાયર જોવા મળી રહે છે. તમે આ ટ્રેક્ટરના માલિકને ફોન કરીને આ ટ્રેક્ટરની વધુ વિગતો મેળવી શકો છો અને વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ નવા છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ sonalika ટ્રેક્ટર વેચવાનું છે.